ખોડીયાર નગર સેવા ગ્રુપની અનોખી પહેલ, દર ગુરુવારે શ્વાન માટે બને છે 40 કિલો ઘઉંના લાડવા. બોટાદ, માનવતા અને જીવદયાની ભાવનાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડતા બોટાદ શહેરના ખોડીયાર નગર સેવા ગ્રુપ છેલ્લા 5 મહિનાથી એક અનોખી સેવા પ્રવૃત્તિ કરી રહ્યું છે. આ સેવા ગ્રુપ દ્વારા દર ગુરુવારે શહેરના શેરી મહોલ્લાઓમાં રખડતા શ્વાનો માટે ખાસ લાડવા બનાવવામાં આવે છે અને તેમને ખવડાવવામાં આવે છે. આ પ્રવૃત્તિમાં દર અઠવાડિયે આશરે 40 કિલો ઘઉંનો ઉપયોગ કરીને લાડવા તૈયાર કરવામાં આવે છે. આ સમૂહ દ્વારા બનાવવામાં આવતા લાડવાને શ્વાન ખૂબ જ હોંશથી ખાય છે, જે તેમની ભૂખ સંતોષવામાં મદદરૂપ થાય છે. ખોડીયાર નગર સેવા ગ્રુપના સભ્યો આ લાડવા બનાવવાની પ્રવૃત્તિને ચરમાળિયા દાદા મંદિર ખાતેથી સંચાલિત કરે છે. સેવા એ જ ધર્મના સૂત્રને ચરિતાર્થ કરતા આ ગ્રુપનો મુખ્ય ઉદ્દેશ્ય નિરાધાર મૂંગા જીવોને ભોજન પૂરું પાડવાનો છે. ખોડીયાર નગરના આ સેવાભાવી યુવાનોની આ પહેલથી શહેરમાં જીવદયાનો સંદેશ ફેલાયો છે અને અન્ય લોકોને પણ પ્રેરણા મળી રહી છે. છેલ્લા 5 મહિનાથી અવિરતપણે ચાલતી આ પ્રવૃત્તિ શ્વાનોની સંભાળ અને સુરક્ષા માટેનું એક સુંદર પગલું છે.
અત્યારે અમે જે આ કૂતરા માટે લાડવા બનાવી છીએ અને 6થી 7 મહિનાથી બનાવી છીએ.
કેટલા સમયથી બનાવો છો?
6થી 7 મહિનાથી બનાવી છીએ.
અને કેટલા બનાવો છો?
અમે 40થી 45 કિલો લાડવા બનાવી છીએ અને મહિનામાં 2 વાર બનાવી છીએ.
ક્યાંથી આવો વિચાર આવ્યો તમને?
અમે મિત્ર સર્કલ અમારું સેવા ગ્રુપ છે, બેઠા હતા અને યાદ આવ્યું કે આ કૂતરાને અમુક લોકો બિસ્કીટ ખવડાવે છે, અમુક બિસ્કીટ ખવડાવથી કૂતરા હવે રોટલી ખાતા પણ બંધ થઈ ગયા છે. જેથી અમને એમ થયું કે હવે બિસ્કીટ બંધ કરી અને આવા લાડવા બનાવીને ખવડાવે, જેથી કરીને એને નડે નહીં.
આ દાન તમે લ્યો છો તમે?
હાજી, દાન લઈ શકીએ.
શું નામ અને નંબર તમે આપો છો અમને?
9824983940, આ મારો મોબાઈલ નંબર છે, આમાં અમે દાન લઈએ છીએ.
બીજો નંબર?
બીજો નંબર ભરતભાઈ બોલો તો.
મારું નામ છે બાવળિયા ભરતભાઈ, 97145 82545.
હો,
કાર્ય અમે 6થી 7 મહિનેથી ચાલુ કર્યું છે.
શું કાર્ય છે આ?
આ કૂતરાના લાડવા બનાવીએ છીએ અમે. અમારા સર્કલમાં બધા મિત્ર મંડળ હતું, અમે એક દિવસ બેઠા હતા કે પછી અમને આવો વિચાર આવ્યો કે લાવો આવા કૂતરાના લાડવા બનાવીને મહિનામાં 1થી 2 વાર બનાવીએ.
કેટલા બનાવો છો?
અમે 40થી 45 કિલોના બનાવીએ છીએ મહિનાની અંદર.
લોકોને સંદેશો શું આપશો?
લોકોને સંદેશો એ રીતે કે આ લોકો બિસ્કીટ ખવડાવે છે અથવા અને બીજા ઘણા બધી વસ્તુ ખવડાવે તો એની જે કૂતરાને નડે છે તો લાડવા એની લોકોને સરળથી પચી જાય છે અને કૂતરાને નુકસાન નથી કરતા.
તમે દાન લઈ શકો છો આમાં કોઈ?
હા,
જી હા, દાન લઈ શકીએ છીએ.
શું નંબર છે તમારો?
97145 82545.
નામ?
મારું નામ છે બાવળિયા ભરતભાઈ.
બીજો નંબર કોઈ?
હા, 9824983940. મારું નામ છે મકવાણા વિજયભાઈ દિનેશભાઈ.